તળાવ પોલીસ મથકના કાફલાએ ચિત્રા માર્કેટિંગ યાર્ડ નજીકથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઈસમને ઝડપી લીધો હતો. તળાવ પોલીસ મથકનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ચિત્રા માર્કેટિંગ યાર્ડ નજીક મોટરસાયકલ પર ઇંગ્લિશ દારૂ લઈ ઉભેલા વિનોદ ઉર્ફે અર્જુન બટુકભાઈ મકવાણાની પોલીસે તલાશી લેતા ઇંગ્લિશ દારૂની 6 બોટલ મળી આવી હતી. ઇંગ્લિશ દારૂ, મોટરસાયકલ સહિતના મુદ્દામાલ સાથે પોલીસે વિનોદ ઉર્ફે અર્જુન બટુકભાઈ મકવાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.